ફાઇનલી એ થેલા તો ઘરમાંથી હટી ગયા, પણ કેમ કે કપલ્સ બહુ વધી ગયા યાર, એ જ ટિકિટ વધારે આવે છે ને. એનાકોન્ડાના બચ્ચા પડ્યા, દેખો બિચારે હું. સો ગાઈઝ, ગુડ મોર્નિંગ. આ જગ્યા તો બધા જ ઓળખતા હશે કે હાલ હું ક્યાં છું. જો અહીંનો નજારો, દરરોજ સવારમાં ઉઠીને ફોટોશૂટ માટે જગ્યા ગોતીએ છીએ, તો આજે આ જગ્યા ચૂઝ કરી કે ચલો અહીંયા જઈએ, ફોટા સવારમાં સારા આવશે અને બીજું કે ટ્રાફિક નહીં નડે રસ્તામાં. પણ હા, કાંકરિયામાં ખૂબ જ ટ્રાફિક છે, બધા ખૂબ જ જોગિંગ કરવા આવેલા છે. અને જો અહીંયા કેટલી બધી મછલીઓ છે, ફિશ. અને ઠંડી નહીં લાગતી હોય?
પૂછવા જવું પડશે.
પૂછવા જવું પડશે. ઓલી જીવતી એક મરી ગઈ?
જીવતી હે રે.
અલા મરી ગઈ હે. અલા મરી ગઈ હે.
જીવતી હે, જીવતી છે, ઊંઘી હે, ઊંઘી હે.
મરી ગઈ હે. કોણે ઊંઘાડી?
એ ઊંઘી એ રીતે જ.
અલા જો,
હા, પછી એવી રીતે ઉપર આવી જાય, પછી મરી જાય તો.
સવાર સવારમાં બધા અહીંયા જોગિંગ માટે આવે છે અને સવારમાં ફ્રી હોય છે 10 વાગ્યા સુધી, વિધાઉટ ટિકિટ તમે આવી શકો છો. અને જો તમારે એમને મેં વ્યૂ એન્જોય કરવો હોય તો એક વખત અહીંયા જરૂરથી આવજો. હવે કાંકરિયાના અડધેથી જ પાછા જઈ રહ્યા છીએ, કેમ કે અમને એક વસ્તુ યાદ આવી કે સેટરડે સન્ડે છે ને ત્યાં ઝુંબા તો શીખવાડતા હોય છે. હવે તમને વિડીયોમાં અમે એ બતાવીશું. ચલો હવે જઈશું આપણે લો ગાર્ડન તરફ, જોઈએ ત્યાં ઝુંબા ક્લાસીસ આજે છે, શું છે શું નહીં. ચલો. સો ગાઈસ, અમે એ જગ્યા પર તો આવી ગયા, પણ હાલ નથી થતું, કાલે થશે. મતલબ કે અમે સેટરડેને આવ્યા અને અહીંયા સન્ડેનું થાય છે. કાલે અમે પાક્કા આવીશું અહીંયા અને તમને બતાવીશું એનો નજારો કે કઈ રીતે અહીંયા ઝુંબા શીખવાડવામાં આવે છે અને લોકોની તબિયત પર કેટલો મતલબ બેનિફિટ થાય છે એ અમે બતાવીશું. હાલ ચલો તમને બાયોડાયવર્સિટીની નજીક આવી લઉં, વ્યૂ બતાવું કે કેટલો સરસ હોય છે સવારમાં. તો ચલો હવે ત્યાં જશું આપણે. અને હાલ અમે ઊભા છીએ રિવરફ્રન્ટ જોડે આવેલા. I love Ahmedabad, seriously I love Ahmedabad.
એ તો પેલા જઈએ આગળ પેલા.
ચલો આગળ ચલો. અમારા કેમેરામેન કેમેરો લઈને ઊભા થઈ જાય છે, આ બેસવાનું ભૂલી જાય એટલે કેવું પડે. માતા આવી જો. સો હવે અમે આવી ગયા બાયોડાયવર્સિટી પાર્કમાં. ચલો હવે અંદર જઈએ, બધા શું કરે છે જોઈએ. છતરીઓ લગાવીશ. હા જો આ અહીં જોયું કે કેટલા બધા જોગિંગ કરી રહ્યા છે. તમે પણ સવારમાં ઉઠો અને તમારી હેલ્થનું ધ્યાન રાખો. જો સવારે વહેલા ઊભા થવાની આદત ના હોય તો ખરેખર રાખો, ખૂબ જ બેનિફિટ છે સવારે વહેલા ઊભા થવાના. અને તમને જે ઓલો ડેમ ટાઈપ દેખાઈ રહ્યું છે ને, મતલબ પાળી ટાઈપ ઓલો બ્રિજ રહ્યો ને, એ ડેમ ડેમ બનાવેલો છે, એ ત્યાં બધું પાણી સ્ટોપ થઈ ગયું છે. અને આ પાછળ એક પહાડ ટાઈપ તમને દેખાતું હશે, એ કોને કોને ખબર છે કે સાનો પહાડ છે ને ક્યાં આવેલો છે? હું જે પહાડની વાત કરું છું એ સાનો પહાડ છે ને કઈ જગ્યાએ છે, કમેન્ટ બોક્સમાં જેને જેને ખબર હોય ને એને બતાવજો, એને હું મેસેજનો રિપ્લાય જરૂરથી આપીશ. અને ખરેખર સવારે તમારાથી વધારે નહીં તો 6 વાગે વહેલા ઉઠી અને આવી બધી જગ્યાઓ ઉપર આવો, ઓક્સિજન લેવલ ખૂબ જ સરસ મળી રહે છે અહીંયા અને તમારી હેલ્થ પર ખૂબ જ સરસ બેનિફિટ મળી રહેશે તમને. અને સવારમાં ઉઠીને દેખો લોકોને કેટલી શરીરની પડી છે, એમના સ્વાસ્થ્યની પડી છે કે લોકો તંદુરસ્ત રહે. તો પ્લીઝ તમે પણ તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો અને એક વખત જોઈ જજો અહીંયા આવીને અહીંનો વ્યૂ, તમે ફરી બીજી વાર જરૂરથી આવશો. અને હવે અમે જઈશું ઘર તરફ, કેમ કે મારે હજી કાલે હું બપોર પછી સૂઈ ગઈ હતી, મારે સ્ટીકર બાકી પડ્યા છે, એટલે બાય.
હા, બોલો.
અહીંયા આવતા ને ઘરે જતા મને પાછા દર્શન થયા છે ચુડેલના, તમે પણ કરો. અમારા માને ચુડેલ કે તમારે શું કે? ફેંકું ફેંકો નહીં
નહીં ફેંકતા, નહીં જવા દેજો.
એ ચુડેલ બેન કેટલી બધી પડી જો તો ઠેક ઉધી છે. જો જો માં બતાવું, જો જો આવી આવી જો જો આ પડી, આવી રહી આ બાજુ બી છે જો.
શું કરે
હા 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 જો
એવું લાગે? હા, પડે કરો બચ્ચા કરો.
એનો કોંડાના બચ્ચા પડ્યા, દેખો બિચારે ઊંઘી એ લાગે ને. અને આ જે પાછળ દેખાય ને એને જ કહેવાય છે બાયોડાયવર્સિટી પાર્ક.
ટિકિટ 40 રૂપિયા.
અને ટિકિટ 20 રૂપિયા છે ને, 20 રૂપિયા.
ના, 40 રૂપિયા, 40 રૂપિયા.
હે 40?
પહેલાં હતી 20.
હા, પહેલાં હતી 20 ને હાલ હવે છે 40 રૂપિયા, કેમ કે કપલ્સ બહુ વધી ગયા એ જ ટિકિટ વધારે આવે છે ને. તો સવારમાં હું કંઈક 8 વાગે ઘરે આવી અને ઘરે આવીને ફટોફટ બધાને નાસ્તો અને જમવાનું થઈ ગયું. અને હવે જમીને અમે પાછા સ્ટીકર લગાવવા બેસી ગયા છીએ, કેમ કે હવે કહી રહ્યા છે કે હમણાં 12 વાગે લેવા આવવાના છે માલ, અને મારા હજી 2 થેલા બાકી પડ્યા છે. એટલે રાહુલ કે લાય હું પણ તને મદદ કરાવી દઉં, ફટોફટ પતી જાય તો તું પણ ફ્રી થઈ જાય.
બનાવ્યું આ ડબ્બો મૂકવાનો.
આવી ગયું બેટા ટ્યુશનથી? ટ્યુશનથી આવી ગઈ? શું ભણ્યું આજ? બોલ બોલ બોલ, શું ભણીને આવી? અને પ્રસાદ કોને આપી? ટીચરે આપી. લો પેક કરો તો, ગો પેક કરો તો. માલ માલ લેવા આવ્યા છે, તો હવે માલ નીચે પહોંચાડવો પડશે, એટલે માલની તૈયારી કરીએ. લો અંદરથી થેલા લાવી આવો. લો નીચે કોણ ઉતરશે એક જણ? જો ચાલો ઠેલો ઊંધો ના થાય હો.
બધા આપણે.
આ પડ્યા, ઓલા પડ્યા. ચલો.
જો ગોજા જો સીડીમાં જો આટલા બધા થેલા કર્યા મેં.
બોલો છે.
સો ફાઇનલી એ થેલા તો ઘરમાંથી હટી ગયા, પણ હજી આ પડ્યા. આની માં જતી હોય એમ ઉપર ચડીને જો તો માલ જોવે છે. હજી તો આ બધો આટલો બધો માલ પડ્યો છે, એ કરશું. બે થેલા, બે થેલા કેટલા 900 માલ હજી પડ્યો છે, 900 ઢક્કણ. એ કરીને પછી હું રાહુલ જશું એક્ટિવા ઉપર આપવા ને રાહુલ. હાય ભોળે ભગવાન. સારા સ્ટીકર હતા એ પતી ગયા, જે ફટોફટ ઉખડતા હતા, અને કટિંગ કરીને લગાવવા પડશે, કેમ કે આ ઉખડતા નથી ને. અને મારા એક એક એમ્પ્લોય ભાગી ગયા, મેં એકલી બેઠી હવે, બધા ભાગી ગયા મૂકી મૂકીને. તો ફાઇનલી તો માલ બધો હટી ગયો અહીંથી, પણ એના જે આવે ને પાછળના કાગળિયા ખૂબ ફેલાઈ ગયા. આ બધું સાફ સફાઈ કરી અમે કાળુપુર જશું અમે શાકભાજી ને એવું બધું લેવા. એ ફૂલાયા, એમ નહીં કહેતા ફૂલાયા, ફૂલાયા. લો ATM, let's go. ये देखો મેરી મૂછ.
અરે મુજ ને બોલો બોલો જ જવા દે.
આ રાહુલ છે ને થોડું ટ્રાફિક જોવે ને એટલે બીવાઈ જાય છે, એટલે મને પાછી ઘરે લઈને જાય છે કે હવે હાલ કાળુપુર નહીં જવું, સવાર જશું. પણ હવે અમે જશું બાપુનગર શાક માર્કેટ ને ત્યાં, રાહુલ ત્યાં લઈ જવી પડશે. તો સવાર બહુ બધું કામ હે, બ્લોગ માટે બહાર જવાનું છે, ખબર હે ને ભાઈ, બધી બાજુ ના પહોંચી વળાય. છે. મારા બેલ્ટ લાવો છે, કાકાને જો ને કમર ફેરવો છે. આપણે રવિવારે માર્કેટ બી જવું હોય ને ટાઈમ રોજ બધે જવું છે. અમારે પ્લેન લાવવાનું છે, જેમ મન થાય ને એ લેન્ડિંગ તૂટે કે હાજુ રહે કે ભાગે, ગમે એ થાય. આપણે હું
બરોબર ખરું.
કાકા
હા, હું પાલક પકોડા.
ક્યાં પાલક? પાલક પકોડા ખાવે, પાલક જોઈએ છે ને.
હા,
અમે માર્કેટ ને કાલ જવું બ્લોગ માટે ને મહારાજને પાલક પકોડા લેવા છે. ના આગળ પાલક શું ભાવ?
પાલક 25 રૂપિયા ગળી.
25 નો. અહીંયા તો બહુ મોંઘું છે. કાળુપુર સસ્તામાં સસ્તું. જો તમે Ahmedabad થી હોય ને તો કાળુપુર જજો લેવા, એ તમને છે ને 10 રૂપિયાથી શાકભાજી ચાલુ થઈ જશે. બધું 10નું, 20નું, 15નું 250, એનાથી વધારે ના હોય. અને આ લોકો તો 30 30નું 250 આપે છે. લેવાતું હશે તો આ લોકો નવરાત્રીના હિસાબે હાલ લોકો બધા ગરબા રમવા નીકળી પડ્યા ને બહુ જ ટ્રાફિક કર્યું છે.
આ બાજુમાં ચંદ્રપ્રસાદ હોલ આવી ગયો ને એટલે આજે આ બધા ગરબા લવર. ફાઇનલી અમે ઘરે તો આવી ગયા. કાળુપુર ના જવરાણું, પણ અમે બીજી માર્કેટ જઈને આવ્યા અને માહીને અને ગોવિંદને ઘરે મૂકી દીધા હતા. અને મારે એક વસ્તુ લેવા જવું હતું, તો એ વસ્તુ જોડે જોડે પછી ખ્યાલ આવ્યો કે ટ્રાવેલિંગ માટે જઈએ ને વ્લોગ માટે, તો પાણી માટે મતલબ બોટલો કેટલી લેવી પડે 20-20 વાળી. અને પછી અહીંયા મારા માળિયામાં બહુ ભેગી થઈ જાય છે અને ભંગારવાળો કમાઈ જાય છે 20-20ની બોટલમાં, અને મન નથી પોસાતું, એટલે મેં આ લાવ્યું, પાણીનો જગ છે. ઇકબાલગઢ જઈએ ને ત્યારે બી પાણી મતલબ માહી માટે અને અમારા બધા માટે સ્ટોર થઈ જાય ને 5 લીટરનું છે સેલોનું. પરફેક્ટ હે? બોલો પરફેક્ટ.
પરફેક્ટ.
અરે બધું ફેંકવાનું ના હોય. તો બસ અહીંયા જ હવે આપણે આ વ્લોગનું એન્ડિંગ કરશું ને જો તમને અમારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ડીંગુ બોલો લાઇક.
લાઈક.